નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ ખાતે ભરાતા મકર સંક્રાંતિના મેળાની અંદર શનિ રવિની રજામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. લોકમેળામાં સવારથી લઈ સાંજ સુધી લોકોની આવન જાવન સતત ચાલુ રહી હતી. મેળામાં લોકોએ મન ભરીને મજા માણી હતી. વહેલી સવારથી જ ઉનાઈ માતાના મંદિરે શ્રદ્ધાળુઓનો ગરમ પાણીના ઝરામાં સ્નાન કરવા ધસારો જોવા મળ્યો હતો, જેમાં ઐતિહાસિક ગરમ પાણીના ઝરામાં દૂર દૂરથી ભાવિકો ગરમ પાણીના ઝરાની અંદર સ્નાન કરવા આવતા હતા અને આ વર્ષે પણ ગરમ પાણીના કુંડની અંદર શ્રદ્ધાળુઓએ ખૂબ મન ભરીને સ્નાન કર્યું હતું. 13 તારીખે સાંજે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્યના હસ્તે આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મંદિરોની સાફ સફાઈ માટેનું એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના સંદર્ભની અંદર આજ રોજ નવસારીના ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે પણ સફાઈ હાથ ધરવામાં આવી હતી. આ સફાઈ અભિયાનની અંદર જો વાત કરવામાં આવે તો પ્રદેશ મંત્રી શીતલબેન સોની, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ અને માજી પ્રમુખ જિગીશભાઈ શાહ સહિતના ભાજપીઓ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને એમણે ભૂતનાથ મહાદેવ મંદિર જે ખરું એની સાફ સફાઈ આદરી હતી. સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ બિપિન મહાલના અધ્યક્ષ સ્થાને યોજાયો. સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટ દ્વારા વાંસદા તાલુકાના લક્કડબારી ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. મુખ્ય મહેમાન તરીકે પધારેલા વાંસદા તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા બિપિન મહાલ, અતિથિ વિશેષ તરીકે માજી મામલતદાર જીવણ ચૌધરી, ખાનપુરના સરપંચ જયેશભાઈ મહાલ, લક્કડબારીના માજી સરપંચ સંજયભાઈ જાદવ, મુખ્ય મહેમાન તરીકે આયોજન કરનાર રાકેશભાઈનું આયોજન સંપૂર્ણપણે ધ્યાન આકર્ષિત કરતું હતું. સાથે જ જો વાત કરવામાં આવે તો ગામની અંદર લોકો લોહી આપવાનું શીખે અને કોઈની જિંદગી બચે એ ભાવનાથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોઈપણ જાતના ભેદભાવ વગર સૌ કોઈએ ભાગ લીધો હતો. નવસારી ખાતે ખેલો ઇન્ડિયા વુમન્સ ફૂટબોલ લીગ 2023-24નું સમાપન થયું.
યુવા બાબતો અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર, Sports Authority of India, All India Football Federation, Gujarat State Football એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ખેલો ઇન્ડિયા વુમન્સ ફૂટબોલ લીગ 2024નું કેવીએસ હાઈસ્કૂલ, ખારેલ, ગણદેવી ખાતે 23મી ડિસેમ્બર 2023થી 13 જાન્યુઆરી 2024 સુધી આયોજન કરવામાં આવ્યું હતું, જેના સમાપન પ્રસંગે નવસારી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષ શીલાબેન પટેલ, ગણદેવા ગામના સરપંચ સ્નેહલબેન, ગણદેવી તાલુકા પંચાયત દંડક રીનાબેન, ગણદેવી તાલુકા પંચાયત સભ્ય તેજલબેન, પ્રદેશ યુવા મોરચા મંત્રી ભાવિકાબેન ઘોઘારી, નવસારી ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ હિતેશભાઈ પટેલ વગેરેના ઉપસ્થિત રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Jalalpor તાલુકાના વેસ્મા ગામ મુકામે અંજુમને તાલીમુલ મુસ્લિમ તેમજ સહાયતા ટ્રસ્ટ વેસ્માના સહયોગથી વેસ્મા ગામ મુકામે પ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન 16 યુગલો લગ્નગ્રંથિથી જોડાયા હતા. જોકે આ પૂર્વે આયોજક અંજુમને તલીમુલ મુસ્લિમ મલેકપુર તેમજ સહાયતા ટ્રસ્ટ વેસ્મા દ્વારા સમૂહ લગ્નોત્સવની તમામ તૈયારીઓ કરી લેવાઈ હતી. મૌલાના અબુલ કલામ આઝાદ ગર્લ્સ હાઈસ્કૂલના મેદાનમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને લગ્ન પ્રસંગમાં શોભા અને આનંદ કરતાં ધૂનો ધુમાડો વધુ જોવા મળે છે. આજની મોંઘવારીમાં લગ્ન પ્રસંગ માટે એક એવા સાથ સહકારની જરૂર છે. જરૂરિયાત સમજી યોગ્ય આયોજન કરી વધુ ખર્ચથી બચવાનું પવિત્ર કાર્ય છેલ્લા ઘણા વર્ષથી આ સંસ્થા કરી રહી છે. નવસારી ઇટાળવા પાસે તાજેતરમાં બ્લેક રેબિટ નામના સ્પોર્ટ્સ સંકુલની સ્થાપના કરવામાં આવી, જેના ઉદ્ઘાટન પ્રસંગે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ ઉપરાંત શહેરના નગરજનો હાજર રહ્યા હતા. Vivekanand Social and Culture Charitable ટ્રસ્ટના ટ્રસ્ટી સભ્યો મુકુંદભાઈ દેસાઈ, મહેશભાઈ નાયક, યઝદીભાઈ કોન્ટ્રાક્ટર, ચીમનભાઈ પટેલ, અતુલભાઈ શાહ વગેરે હાજર રહ્યા હતા. આ સ્પોર્ટ્સ સંકુલના ઉદ્ઘાટન પ્રસંગે તમામે સ્પોર્ટ્સ સંકુલના સંચાલકોને શુભેચ્છા આપી હતી. પત્રકાર મિત્રો દિલીપભાઈ નાયક, દીપકભાઈ બારોટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાજેશ્વર ધામ છાપરા રોડ ખાતે શ્રી રામચરિત્ર માનસ કથાનો પ્રારંભ કરાવતા મુકેશભાઈ શાસ્ત્રીજી. નવસારી શહેરના આંગણે છાપરા રોડમાં રાજેશ્વર ધામમાં દિવ્ય અને ભવ્ય 7 દિવસીય રામચરિત્ર માનસ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. પ્રારંભની અંદર મંગલાચરણ કરવામાં આવ્યું અને સુંદર શૈલીની અંદર મુકેશભાઈ શાસ્ત્રીજી દ્વારા કથા રસપાન કરાવવામાં આવી રહ્યું છે, જેનો આમ જનતા પણ ખૂબ પ્રેમ અને ભાવથી લાભ લે એવી આયોજકો દ્વારા વિનંતી કરવામાં આવી છે.
ભારત સરકાર દ્વારા સંકલ્પ યાત્રા વાંસદા તાલુકાના ચીકટિયા અને જામલિયા ગામે આવતા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. આ રથયાત્રાના અધ્યક્ષ નવસારી જિલ્લા પંચાયતના બાબજુભાઈ ગાયકવાડના પ્રમુખ સ્થાને રાખવામાં આવેલ, જેમાં તાલુકા પંચાયત મહામંત્રી સંજય બિરારી, નવસારી જિલ્લા કિસાન મોરચાના ઉપપ્રમુખ ભૂપેન્દ્ર પી પટેલ, તાલુકા પંચાયત સભ્ય પદ્માબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી રાજેન્દ્ર પરમાર, સરપંચ અને સભ્યો તેમજ જામલિયાના સરપંચ કૌશિક પટેલ અને સભ્યો તથા તાલુકા કિસાન મોરચાના પ્રમુખ વિનુ પટેલ અને મામલતદાર કચેરીના શાંતિલાલ ગામી તથા સરપંચ સભ્યો તેમજ જામલિયાના સરપંચ કૌશિક પટેલ તથા સભ્યો તથા જામલિયા ગ્રામજનો, શિક્ષકો અને બાળકો, તલાટી ઉર્વશી પરમાર તથા સ્ટાફગણ સહિત હાજર રહ્યા હતા. ભીનાર ગામે પ્રાથમિક મુખ્ય શાળા ખાતે શ્રી હોસ્પિટલ રાણી ફળિયા દ્વારા શાળા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભીનાર પ્રાથમિક શાળામાં આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીનાર મુખ્ય શાળા તથા દેસાઈ ફળિયા વર્ગ શાળાના મળી કુલ 211 જેટલા બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી અને બાળકોના લોહીની તપાસ પણ કરવામાં આવી હતી. સાથે જે બાળકોને પોતાનું બ્લડ ગ્રુપ ના ખબર હતું એમને બ્લડ ગ્રુપના કાર્ડ પણ બનાવી આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં શ્રી હોસ્પિટલના ડોક્ટર લોચન શાસ્ત્રી અને ડોક્ટર સ્મિતા પટેલ તથા તેમના સ્ટાફે સેવા આપી હતી. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આર.ડી. દેસલે, માજી ઇન્ચાર્જ તાલુકા શિક્ષણ અધિકારી હરીશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આરટીઓ અને નવસારી પોલીસ દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણીનો પ્રારંભ કરાયો. પોલીસ અધિક્ષક નવસારી તથા સહાયક પોલીસ વાહન વ્યવહાર અધિકારી નવસારી દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી 15મી જાન્યુઆરીથી લઈ 14 ફેબ્રુઆરી સુધી કરવામાં આવશે, જેમાં લોકોને મેમો નહીં પણ ફૂલ આપવામાં આવશે. તેમને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનો અનુરોધ કરવામાં આવશે. આ કાર્યક્રમનો પ્રારંભ નવસારીના સિસોદરા ખાતે આવેલ આરટીઓ કચેરી ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આરટીઓ અધિકારી આકાશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અત્યાર સુધી ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હતી, પરંતુ આ વખતે ટ્રાફિક માસની ઉજવણી કરવામાં આવી રહી છે. નવસારીમાં 3 જેટલા બ્લેક સ્પોટ છે કે જે જલ્દીથી દૂર પણ કરવામાં આવશે એવું એમણે જણાવ્યું હતું.
સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત નવસારીમાં રવિવારે મેરેથોન દોડનું આયોજન. નવસારી જિલ્લા સ્વચ્છતા અભિયાન સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત 21 જાન્યુઆરી 2024ના રોજ સવારે 6 કલાકે લુન્સીકુઈ મેદાનથી તિગરા તેમજ વિલ્સન પોઈન્ટ ઇટાળવા સુધી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી થીમ પર મેરેથોન દોડનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. જે અન્વયે અધિક નિવાસી કલેક્ટર કેતન જોશીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમમાં સુચારુ આયોજન અર્થે જિલ્લા સેવા સદન નવસારી ખાતે સમીક્ષા બેઠક પણ યોજવામાં આવી હતી. સાકેબી મુખ્ય કન્યા શાળાની વિદ્યાર્થિનીઓએ પશુ પક્ષી બચાવ સંદેશો આપ્યો. ઉત્તરાયણ પર્વ દરમિયાન અનેક અબોલા પશુ પક્ષીઓ પતંગના દોરામાં ફસાઈ જઈ મુશ્કેલીનો ભોગ બનતા હોય છે. પતંગના દોરાથી કોઈ અબોલા પશુ કે પક્ષી ઘાયલ ન થાય એ માટે કન્યા શાળા બિલીમોરાની વિદ્યાર્થીનીઓએ 2 દિવસ રજા દરમિયાન પોતાની આજુબાજુના વિસ્તારથી પતંગના નકામા દોરા ભેગા કરી પશુ પક્ષીને બચાવવાનું અદ્ભુત કાર્ય કર્યું હતું અને સાથે સાથે પશુ પક્ષીઓને બચાવવાનો સંદેશો આપ્યો હતો. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ નવસારી વિજલપોર નગરપાલિકા ખાતે નીચે એક ઈવીએમ મશીનનું ડેમોન્સ્ટ્રેશન મૂકવામાં આવ્યું હતું કે જેની અંદર જે નવા મતદારો છે, નવા મતદારોએ ઈવીએમ મશીનનો કઈ રીતે ઉપયોગ કરવો, કઈ રીતે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપવો એ બાબતની સમજ આપતું ડેમોન્સ્ટ્રેશન માટેનું એક ઈવીએમ મશીન અને 2 કર્મચારી તૈનાત કરવામાં આવ્યા હતા, જેનો આમ નગરજનો ઉપયોગ કરી રહ્યા છે કે જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે આ ચૂંટણી દરમિયાન ઈવીએમ મશીન કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય, કઈ રીતે એ લોકો મત આપી શકે એ સમજૂતી આપવા માટે નવસારી વિજલપોર નગરપાલિકા ખાતે પણ એક ઈવીએમ મશીન ગોઠવવામાં આવ્યું છે. વિજલપુર ફાટક પાસેથી આવજાવ કરનાર વાહન ચાલકો માટે અગત્યની નોંધ. વિજલપુર ફાટકને મેન્ટેનન્સના હેતુથી 17 જાન્યુઆરીથી 19 જાન્યુઆરી એમ કુલ 3 દિવસ સુધી બંધ રાખવામાં આવેલ છે, જેની વાહન ચાલકોએ ખાસ નોંધ લેવી. આ જે સંદર્ભની અંદર રેલવે દ્વારા ત્યાં નાનકડું નોટિસ બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે. નવસારીનો સ્વચ્છતામાં 11મો ક્રમાંક પ્રાપ્ત થયો, પણ કદાચ એ અધિકારીઓ સ્વચ્છતાનો સર્વે કરવા માટે આવ્યા હશે ત્યારે કદાચ નગરપાલિકાની પાછળ આવેલ શાકભાજી માર્કેટની મુલાકાત લેવાનું ભૂલી ગયા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે તમે જે દ્રશ્યો જોશો, દ્રશ્યો જોયા બાદ તમને એમ થશે કે ભાઈ, નગરપાલિકા દ્વારા જે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, સાંસદ દ્વારા જે ટકોર કરવામાં આવી રહી છે, પ્રધાનમંત્રી દ્વારા જે વાતો કરવામાં આવી રહી છે, તમામ વાતો શેઠની શિખામણ ઝાપા સુધી એવું ગણીને ચાલી રહ્યા હોય એ સ્પષ્ટપણે નજરે આવે છે, કારણ કે પોતાની કચેરીની પાછળ જ આવેલા શાકભાજી માર્કેટની આવી દશા કે રીતે સાખી લેવાય?
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પાલિકા પ્રમુખ અને કર્મચારી વચ્ચે થયેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના પાર્કિંગના વિવાદના કારણે પાલિકા પ્રમુખે તાત્કાલિક ધોરણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર વાહનો બેઝમેન્ટની અંદર પાર્ક કરવાના બેનરો તો લગાડાવી દીધા, પણ ત્યાં જે બેઝમેન્ટની અંદર અલીગઢનું તાળું છે એ ખોલવાનું ભૂલી ગયા. કદાચ ઉતાવળે આંબા નહીં પાકે એ વાત તો સાંભળી હતી, પણ ઉતાવળે તાળા પણ ખોલવાનું રહી જાય એ સ્પષ્ટપણે નજરે આવી રહ્યું છે. ખારેલ ગણદેવી માર્ગ ઉપર ખાપરિયા બસ સ્ટેન્ડ સામે બે મોટરસાયકલ અથડાતા એકનું મોત નીપજ્યું. બનાવની વિગતો જોયા મુજબ શમસુદ્દીનભાઈ અબ્દુલભાઈ ખલીફા, 66 વર્ષ, કે જે પોતાની મોટરસાયકલ GJ 21 N 4683 ઉપર પીપલધરાથી ખારેલ જઈ રહ્યા હતા, ત્યારે સાંજે 7:45 કલાકે ભરતભાઈ સુમનભાઈ હળપતિ ભવાની વડ, જે પોતાની મોટરસાયકલ GJ 21 AK 3860 ગફલત રીતે હંકારી લાવી આમની સાથે અથડાવતા શમસુદ્દીનભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા ખારેલ, પણ ત્યાં એમનું મોત નીપજ્યું હતું. જે અંગે વધુ તપાસ પોલીસ ના વિજય પટેલ કરી રહ્યા છે. નવસારીના ચીખલી ગામે પતરાના શેડ પરથી નીચે પટકાતા યુવાનનું મોત. ચીખલીના મહાવીર માર્બલમાં કામ કરતા સાગર રાઠોડે કોઈને પણ કહ્યા વિના પતરાના શેડ ઉપર ચડી ગયો હતો અને શેડ ઉપર ચાલતી વખતે પોલીકાર્બનિક પતરા ઉપર પગ પડતા પતરું ફાટી જવા પામ્યું હતું અને સાગર ઉપરથી નીચે 30 ફૂટ પટકાયો હતો, જેના કારણે એને કમરના ભાગે માર્બલ લાગ્યા હતા અને માથાના ભાગે પણ ગંભીર ઈજા થવા પામી હતી, જેના કારણે એનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં ચીખલી પોલીસે મૃતક સાગરનો મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો અને પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 29 ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું, તો લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું. હવામાં ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 100% અને સાંજ દરમિયાન 42% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ 1.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. એકંદરે રાત્રિ દરમિયાન ઠંડી વધી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.